surendranagar ના પ્રાંત અધિકારી haresh makwana એમ તો અનેકવાર તેમની કામગીરીને લઈ અને ચર્ચામાં આવે છે, ત્યારે હવે haresh makwana ફરી એકવાર તેમની કામગીરીને લઈ અને ચર્ચામાં આવ્યા છે. સમગ્ર બાબતે વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. surendranagar ના પ્રાંત અધિકારી haresh makwana અનેક demolition કે કોઈ પણ મોટી મોટી કામગીરી કરે છે, ત્યારે ફરી એકવાર હવે પ્રાંત અધિકારી haresh makwana એ ગેરકાયદેસર હોટલો પર બુલડોઝર ફેરવ્યું છે અને દોઢ કરોડથી વધુની સરકારી જમીનને ખુલ્લી કરાવી છે. મૂળી તાલુકાના શેખપર ગામ નજીક સરકારી જમીનમાં ગેરકાયદેસર દબાણ કરવામાં આવ્યું હતું અને ત્યાં આગળ માંડવજીરાય, શિવશક્તિ હોટલો, પાનના ગલ્લા, પંચરની દુકાન, કરિયાણાની દુકાન અને એવી રીતે જે છે એ આખું દબાણ કરવામાં આવ્યું હતું. તેને પ્રાંત અધિકારી haresh makwana એ ખુલ્લું કરાવ્યું છે અને તેમણે એવું પણ કહ્યું છે કે છેલ્લા પંદર વર્ષથી અહીંયા ગેરકાયદેસર દબાણ કરવામાં આવ્યું હતું અને સરકારી જમીન જે છે એ રોકી રાખવામાં આવી હતી. દોઢ કરોડથી વધુની સરકારી જમીન જે છે એ રોકી રાખવામાં આવી હતી. ત્યારે હવે આ દબાણકર્તાઓને હટાવવામાં આવ્યા છે, દબાણ ખાલી કરાવવામાં આવ્યું છે, demolition ની કાર્યવાહી કરવામાં આવી છે. વધુમાં શું કહ્યું હરેશ મકવાણાએ, સૌપ્રથમ તે સાંભળીએ.
આજે સાડા પાંચ વાગે દિવસના અમારી નાયબ કલેક્ટર પ્રાંત ચોટીલાની ટીમ અને મામલતદાર મૂળીની સંયુક્ત ટીમ દ્વારા મોજે શેખપર, તાલુકો મૂળી ખાતે સરકારી સર્વે નંબર ચારસો સાસઠ એક પૈકી ચાર કે જે surendranagar રાજકોટ સ્ટેટ હાઈવે ઉપર આવેલ છે, ત્યાં દબાણ કરતા સુખદેવસિંહ બહાદુરસિંહ પરમાર, દશરથસિંહ જોરુપા પરમાર, બળવંતસિંહ હેમુપા પરમાર ત્રણેય ઈસમો રહે શેખપર નાઓએ આ સરકારી જમીન ઉપર ખૂબ જ મોટા પ્રમાણમાં વાણિજ્યિક હેતુ નું દબાણ કરેલું હતું. આ દબાણમાં બે હોટલ, એક શિવશક્તિ હોટલ અને એક માંડવરાયજી હોટલ, બે પાનના ગલ્લા, પાકા પતરાના શેડ, પંચરની દુકાન તેમજ અનાજ કરિયાણાની દુકાન એમ કરીને ખૂબ મોટા પ્રમાણની અંદર આ હાઈવે ઉપર દબાણ કરી અને છેલ્લા પંદર વર્ષથી કોમર્શિયલ હેતુ તરીકે ઉપયોગ કરતા હતા. જેની આજે અમારી ટીમો દ્વારા આ દબાણને ગેરકાયદેસર બાંધકામ દૂર કરવામાં આવેલ છે અને આશરે દોઢ કરોડની કિંમતની સરકારી જમીન છે એ ખુલ્લી કરવામાં આવેલ છે. સાથે સાથે આ જે દબાણકર્તાઓની સામે અત્યાર સુધી જે સરકારી જમીનનો ઉપયોગ કરેલ છે તેઓની બજાર કિંમતના ભાવે વસૂલાત પણ કરવામાં.
Surendranagar ના જે પ્રાંત અધિકારી છે haresh makwana, તેઓએ પહેલા પણ અનેકવાર આવી સરાહનીય કામગીરી કરી છે, ત્યારે વધુ એકવાર તેઓએ દબાણ હટાવાડ્યું છે. સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.